સો હેલો ગાઈઝ, કેમ છો? I hope કે બધા મજામાં જ હશો. તો અત્યારે વાગી ગયા છે બપોરના બાર અને બબુને નવડાવીને સુવડાવી દીધી છે અને કામ પણ બધું રેડી થઈ ગયું છે. મેં પણ નાહી લીધું છે, બધું કામ ફિનિશ કરીને રસોઈ બસોઈ બનાવીને અત્યારે હું જમવા બેઠી છું. તો જમવામાં મેં આજે ખાલી બસ દાળ ભાત જ બનાવ્યા છે. તો દાળ ભાત બબુને પહેલાં ફટાફટ બનાવીને ખવડાવીને એને સુવાડી દીધી છે અને હવે હું ખાવા બેસું છું. તો કંઈ નહીં, જો દાળ ભાત હું જોડે લઈને આવી ગઈ છું, જોઈ શકો છો તમે. તો આજે હું બપોરે બસ દાળ ભાત જ જમવાની છું, કારણ કે મેં શાક રોટલી બનાવ્યા નથી, કારણ કે જીલના પપ્પા મોડા આવવાના છે. તેમને કીધું કે તમારી રીતે તમારે જે બનાવીને ખાવું હોય ખાઈ લેજો, મારે થોડું લેટ થશે. તો કંઈ નહીં, એ આવે ત્યારે જોઈએ, જો વહેલા આવી જશે તો હું એમને શાક રોટલી બનાવી આપીશ, નહીં તો એમને પણ દાળ ભાત ભાવે છે તો ખાઈ લેશે, એમને પણ ભાવે છે તો ખાઈ લેશે. તો કંઈ નહીં, અમને ત્રણેયને દાળ ભાત તો બહુ જ વાલા હે. તો હું તમને એમ કહેવાની હતી કે હવે અમારે લગ્ન આવી રહ્યા છે નજીક, હોલિયાના અમારે મામેરું આવશે, તો મામેરામાં બધું ખરીદી હવે ચાલુ થશે. તો વિડીયોમાં તમને બહુ જ મજા આવવાની છે અને આગળના વ્લોગમાં જો તમને મજા આવી હોય તો લાઇક, શેર, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો જલ્દીથી, અને વિડીયો વધારે વધારે શેર કરો ત્યાં એટલે અમને શું કે વ્યૂ સારા આવે અને અમે આગળ વધી શકીએ. તો આટલો સપોર્ટની જરૂર છે અમારે તમારી થોડીક. તો કંઈ નહીં, આવો નવો સપોર્ટ અમને કરતા રહો અને વિડીયો અમારા જુઓ અને અમારા વિડીયોમાં કંઈ ખામી આવતી હોય. લાયા પપ્પા? શું લાયા પપ્પા? બાબુના પપ્પા શેરડીનો રસ લાયા, ઠંડો ઠંડો. ચાલો આપણે ગ્લાસમાં ગાળીને પી લઈએ હવે. હા, રોટીમાં પીવાનું હે? શું લાયા પપ્પા? શું લાયા? શેરડીનો રસ લાયા? હે, શેરડીનો રસ પીવો? ચેવી રીત પીવાનો? ચટુકડી મને પીવડાય ને, મને પીવડાય તો હું પીવડાય. તમારે નહીં પીવાનું? જો, એને જલ્દી આવડી ગયું આમાં પીતા.
હા, જબરો પીવે બહુ. હા.
હા, પતી ગયો. તું પીજા ફટાફટ, પછી આપણે બીજો લેવાનો. સાચે જ તમે નહીં પીવો થોડો કે નહીં? તમે બે લઈ લઈએ ને.
હા, લઈ લો.
કેવી મજા પડી જાય શેરડી રસ પીવાની.